maa_ashapura_news ચેનલ 17 વર્ષ પૂર્ણ કરીને 18મા વર્ષમાં મંગળ પ્રવેશ કરવા જઈ રહ્યું છે, ત્યારે હૃદયપૂર્વક શુભેચ્છા પાઠવતા એડવોકેટ દેવાયત બારોટ.
maa_ashapura_news 2007માં શરૂ કરી અને 2024માં જે પાપા પગલી ભરી અને એક ઉચ્ચ સિદ્ધિના શિખરો સર કર્યા છે અને આજે જ્યારે 17 વર્ષ પૂર્ણ કરી અને 18મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યો છે, ત્યારે હું મા આશાપુરા ન્યૂઝને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું અને ઉત્તરોત્તર સફળતાના શિખરો સર કરે એવી કચ્છ ધણિયાણી, કચ્છની કુળદેવી મા આશાપુરાને પ્રાર્થના કરું છું. અને ખાસ કરીને વાત કરું તો maa_ashapura_news છે એ અત્યારે કચ્છનો એક ઇલેક્ટ્રોનિક મીડિયામાં એક મુઠ્ઠી ઉચેરું સ્થાન પ્રાપ્ત કર્યું છે અને એક સાતત્યપૂર્ણ સમાચાર માટેનું એક અનિવાર્ય અંગ બની ગયું છે. હવે લોકોને maa_ashapura_news જોયા વગર ચાલતું નથી, કારણ કે જે સાતત્યપૂર્ણ સમાચારો છે, જે સાચા સમાચારો છે, સારાના બદલે સાચા સમાચારો પ્રસિદ્ધ કરવાની જે એક નેમ છે મા આશાપુરા ન્યૂઝની, એ એક આખું મા આશાપુરા ન્યૂઝને જે છે એ મુઠ્ઠી ઉચેરું સ્થાન પ્રાપ્ત કરવામાં મહત્ત્વનો ભાગ ભજવેલું છે. અને જે કચ્છની આપદાઓ જે પછી કેટરીના વાવાઝોડું હોય, તાઉતે હોય કે અત્યારનું જે વાવાઝોડું છે, ભયંકર વાવાઝોડું, એ તમામ વાવાઝોડાઓ જે વખતે જે મા આશાપુરા ન્યૂઝે લોકોની વચ્ચે રહીને, અસરગ્રસ્તોની વચ્ચે રહીને જે કાર્ય કર્યું છે એ કાર્ય કાબિલે દાદ છે અને એના કારણે જ લોકોને અત્યારે maa_ashapura_news ચેનલના સમાચારો જોયા વગર નથી ચાલતું. તે જ રીતે કચ્છને સંસ્કૃતિનો ધબકાર, કચ્છના નાનામાં નાના છેવાડાના લોકોના વિસ્તારનો અવાજ એ maa_ashapura_news બન્યું છે. તે પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ હોય, વિધાનસભાની ચૂંટણીઓ હોય, લોકોની ચૂંટણીઓ હોય કે લોકોના રોજબરોજના પ્રશ્નો હોય, એ ઉઠાવવા માટે મા આશાપુરા ન્યૂઝના જે પત્રકારો છે એ જે અથાગ મહેનત કરી અને પ્રશાસનની પાસે પહોંચાડી રહ્યા છે, એ પણ એક કચ્છના લોકોનો અવાજ બનીને maa_ashapura_news ઉભર્યું છે. ત્યારે maa_ashapura_news અત્યારે 17 વર્ષ પૂર્ણ કરી અને 18મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યો છે, ત્યારે ઉત્તરોત્તર સફળતાના શિખરો પ્રાપ્ત કરે અને સારાના બદલે સાચા સમાચારો સતત પ્રસિદ્ધ કરતું રહે અને કચ્છના લોકોનો અવાજ બને, કચ્છના લોકોનો ધબકાર બને એવી હું કચ્છની દેશદેવી મા આશાપુરા પાસે હૃદયપૂર્વક પ્રાર્થના કરું છું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.